ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં સમાવિષ્ટ ધવલીદોડ ગ્રામ પંચાયતના કોટબા અને ગ્રામ કક્ષાના માર્ગોમાં નિર્ણય થઈ રહેલ નાળામાં કામમાં વેટ ઉતારી રહ્યાનો ગણગણાટ સંભળાઈ રહેવા પામ્યું છે. સ્થળ નિરીક્ષણ કરતા માલુમ પડ્યું કે તે મુજબ સ્થાનિક ધવલીદોડ ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નિર્મિત થયેલ આ કોટબા ગામે બે જુદા જુદા ગ્રામ્ય માર્ગ પર જે નાળા નાખવામાં આવ્યા હતા તે નાળા માત્ર માટી પૂરણ કરી દીધા છે અને ત્યારબાદ આ કામમાં પાકા કોન્ક્રીટ કામથી કરવામાં આવી હશે તે સ્પષ્ટ થઈ રહેલ છે. ત્યાં સ્થળ પર રેતી કપચી પણ નાખી દેવામાં આવી છે, પરંતુ આ કોટબા ગામે જે માર્ગો પર નાળા નાખવાનું કામ થઈ રહ્યું છે તે સ્પષ્ટ સાબિત થઈ રહ્યું છે. નાળા પર પ્રથમ સિમેન્ટ કોન્ક્રીટ કામ સાથે નાળા નાખીને ત્યારબાદ માટી પૂરણ કરવું આવશ્યક હતું, પરંતુ કામ કરનાર એજન્સી પ્રથમ માટી પૂરણ કર્યા બાદ નીચે સાઈડમાં ગટર ખોદકામ કરેલ છે, તેમજ દિવાલ નિર્માણ કરી માત્ર ને માત્ર વેટ ઉતારવા થઈ રહેલાનું સ્થાનિકોમાં પણ ચર્ચા થઈ રહેલ છે. શું લાખો રૂપિયાનું સરકારી કામમાં કામ કરતી વખતે એજન્સીને જરૂરી માર્ગદર્શન રૂપ નિરીક્ષણ માટે સ્થાનિક તાલુકા કક્ષાના કોઈ જવાબદાર ટેકનિકલ ઓફિસર નિરીક્ષણ માટે પણ સમય નથી કે પછી કામ પત્યા બાદ બેઠા બેઠા ઓફિસમાંથી જ કામની પૂર્ણતાની ટેકનિકલ એમબી બનાવીના નાણાંની રકમ પાસ કરવામાં આવશે કે વિષયાત્મક પ્રશ્ન છે. રિપોર્ટર મેશ વાલા, TAHELKA NEWS, Dang.